નમસ્કાર, હું ફફલ પૂર્વી, આપ જોઈ રહ્યા છો RP Gujarat News Rajkot. Amreli જિલ્લામાં આજે ભાજપ દ્વારા મતદાર યાદી સુધારણા અભિયાન અંતર્ગત વિધાનસભા કાર્યશાળાનું આયોજન થયું. કાર્યક્રમમાં ગુજરાતના પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્મા અને સંગઠન મહામંત્રી Ratnakarji હાજર રહ્યા. કાર્યશાળામાં અનિલભાઈ ગોહેલે માર્ગદર્શન આપ્યું હતું, જ્યારે જિલ્લા ભાજપ અધ્યક્ષ અતુલભાઈ કાનાણી, મયુરભાઈ મંજરિયા, મેહુલભાઈ ધોરાજીયા સહિત અનેક પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ મતદાર યાદી સુધારણા અંગે કાર્યકર્તાઓએ માર્ગદર્શન આપવાનું હતું. વધુ સમાચાર માટે જોતા રહો RP Gujarat News Rajkot.
Bharat માતા કી.
કામ કરતું રહેવાનું છે. આ મતદાર યાદી સુધારણા કાર્યક્રમ આમ તો વીસ કે પચીસ વર્ષે એક વખત થતો હોય છે, એટલે આ કોઈ નવી પ્રક્રિયા નથી. કેટલાક લોકોના મનમાં અમુક પ્રકારની ગેર માન્યતાઓ છે કે આ મતદાર યાદી સુધારણાનો કાર્યક્રમ છે એ મતદારોના નામ કાઢવા માટેની. ભારત માતા કી, ભારત માતા કી. આજરોજ ભારતીય જનતા પાર્ટી ગુજરાત અને ભારતીય જનતા પાર્ટી અમરેલી
કાર્યશાળામાં અપેક્ષિત બીએલએ ટુ, બૂથ પ્રમુખ તેમજ પ્રદેશના હોદ્દેદારશ્રીઓ એમજ વિવિધ જવાબદારી સંભાળતા આગેવાન કાર્યકર્તાઓ, આજની આ કાર્યશાળા ખૂબ જ મહત્ત્વની છે અને આગામી એક મહિના સુધી ચાલ.